અને છેલ્લે હરિહર ભટ્ટનું એક જ દે ચિનગારી. તમારું બાળપણ જો ભારતમાં વીત્યું હોય, ગુજરાતમાં કે મુંબઈમાં ગુજરાતી માધ્યમની શાળામાં ભણવાનું સૌભાગ્ય તમને સાંપડ્યું હોય, અથવા માતા પિતા કુટુંબ ઉપર ગાંધીજીની અસર હોય, ઘરમાં ભક્તિનું વાતાવરણ હોય, તો અચૂક આ પ્રાર્થના તમે સાંભળી હોય એમ નહીં, ગાઈ જ હોય. આ એક જ દે ચિનગારી અને નાનાલાલનું પ્રભુ અંતર્યામી એ પ્રાર્થના ગીત તરીકે અમારી શાળામાં વારંવાર ગવાતા. આજે તો હવે શિક્ષણનું માધ્યમ ગુજરાતી રહ્યું જ નથી, ત્યાં આ ચિનગારી વિદ્યાર્થીઓના હૃદયમાં કેવી રીતે પ્રગટશે? ગાંધીજીની પ્રાર્થના સભાઓમાં પણ આ ગીત ઘણીવાર ગવાતું. આશ્રમ ભજનાવલીમાં એ એનું ગૌરવભર્યું સ્થાન છે. હરિવર હરિહર ભટ્ટ મોટા વિદ્વાન, ગણિતજ્ઞ અને ખગોળશાસ્ત્ર વિદ્યાના વારિધિ. અવકાશના અતલ ઊંડાણને ડહોળતા ડહોળતા તેમને રંગભરી ને રહસ્યમય તેજોમય સૃષ્ટિનો અનુભવ થયો હશે. તે બધાના અભ્યાસ અવલોકનમાંથી તેમને ઈશ્વરના મહા અનલ રૂપની ઝાંખી થઈ હશે અને તરત જ એમના હૃદયે સમગ્ર સૃષ્ટિને પ્રકાશ અને ગરમી પૂરી પાડનાર પરમાત્મા પાસે એક ચિનગારી, એક પ્રકાશ તણખાની માગણી મૂકી હશે. તે જ સંવેદના અહીં એક ઉત્તમ પ્રાર્થના ગીત તરીકે અવતરણ પામી છે. આ કાવ્યની જન્મકથા ખુદ કવિએ જ કહી છે, તેમના નિખાલસ અને વિનમ્ર સ્વભાવ પ્રમાણે. હરિહરભાઈ વિસાપુર જેલમાં ઉમાશંકર જોશીના સાથી હતા. ત્યાં એમણે આ કાવ્યની ઉદ્ભવ કથા ઉમાશંકર અને બીજા સાથીઓને કહેલી.
ઉમાશંકર નોંધે છે કે હરિભાઈ હરિહરભાઈ કહે કે મંગલ મંદિર ખોલો ઉપરથી આ રચના મેં બાંધી છે. હવે મંગલ મંદિર ખોલો દયામય મંગલ મંદિર ખોલો, એમાં પહેલો, ચોથો અને સાતમો આઠમો અક્ષર લઘુ ગુરુ છે અને બાકીના લઘુ છે, તો એ રીતે એમણે પંક્તિ બેસાડી. પણ દયામયને ઠેકાણે શું મૂકવું? એક લઘુ, બીજો ગુરુ, ત્રીજો ચોથો લઘુ, એમ દયામય જે સંબોધન છે, છેવટે બીજો અક્ષર ગુરુ અને તે પણ આ જ આવે એવો મહાનલ શબ્દ સૂચ્યો. ધ્રુવ પંક્તિ તૈયાર થઈ ગઈ. એક જ દે ચિનગારી મહાનલ, એક જ દે ચિનગારી. આ મંગલ મંદિર ખોલો દયામય મંગલ મંદિર ખોલો, એ બેને જોડે જોડે મૂકી જોજો તો બરોબર લઘુ ગુરુના સ્થાનો એક સરખા એમાં દેખાશે. ગીત હોવા છતાં આ કઈ છંદોબદ્ધ રચના નથી. આ ધ્રુવપદની પંક્તિથી જ કાવ્ય અડધી પોણી સફળતા પ્રાપ્ત કરી લે છે. એમાંથી જ જાણે બીજમાંથી ફૂટતા છોડની જેમ સમગ્ર કૃતિ વિકસી રહે છે. એક જ દે ચિનગારી તે એક કવિની એકાગ્ર ચેતનામાં સ્ફુરેલી એક સજીવ સુરેખ સંગેડા ઉતાર કૃતિ છે. એની પ્રતીતિ પદે પદે એ કરાવી રહે છે. અનિવાર્યપણે એ આગળ વધે છે કવિની આગવી અનુભૂતિના ધક્કાના બળે, અને આ અનુભૂતિ વિકાસ વાંછાની છે. પ્રભુ મળવા તો દોયલા હોય, એ કૃપા સિંધુનું એક બિંદુ પણ મળે ને તો પણ બેડો પાર થાય. કવિના ભક્તિ ગીતમાં અગ્નિ અને તણખાના કલ્પનો કલ્પના ચિત્રોની મદદથી ઊંચી ઝંખનાવાળા અભીપ્સુ આત્માની આરઝુ ગુંજી ઉઠી છે. આપણે પહેલી કડી જોઈએ. ચકમક લોઢું ઘસતા ઘસતા ખર્ચી જિંદગી સારી, જામગરીમાં તણખો ન પડ્યો ન ફળી મહેનત મારી. પુરુષાર્થ કરવામાં આ ભક્ત જીવે જરા પણ કચાશ રાખી નથી. કઈ કેટલીય વાર અથાગ પ્રયત્નો કર્યા છતાં આપણા કાર્ય કે કર્મ ધ્યેયને સિદ્ધિ મળતી નથી. આપણે ઘણીવાર કહીએ છીએ ને કે મનુષ્ય યત્ન ઈશ્વર કૃપા. કવિએ અહીં વ્યક્ત કર્યું છે કે મેં મારો પ્રયત્ન પૂરતો કર્યો છે, હવે તો ઈશ્વરની કૃપા ચિનગારી ઉતરી આવે, જો એક તણખો મળે તો એનાથી. અરે હા, જામગરી શબ્દનો અર્થ તમને કદાચ ખબર નહીં હોય, આ તો બહુ તળપદો શબ્દ છે. જામગરી એટલે કાકડી. આપણે આગ સળગાવવા માટે કાકડી મૂકીએ ને, અથવા તો ચૂલો સળગાવવા. હવે ચૂલો સળગાવ્યો, કોણે સળગાવ્યો હોય તો પણ એ એ જે એમાં જે વપરાય એ આગ સળગાવવા માટે તે કાકડી, એ જામગરી. તો એક તણખો મળે ને તો તો એનાથી જામગરી કાકડી સળગાવીને મોટો ભડકો પ્રજવાળી દઉં એમ જીવ ઝંખે છે. બીજી કડી અદ્ભુત છે. આ કાવ્યની શિરમોર કડી છે. ચાંદો સળગ્યો, સૂરજ સળગ્યો, સળગી આભ અટારી. કવિનું આ કલ્પન તો વૈશ્વિક કક્ષાનું છે, કોસ્મિક મેગ્નિટ્યુડનું છે. આવી ભવ્યતા ગુજરાતીમાં જવલ્લે જ, નરસિંહમાં વારંવાર, નાનાલાલમાં પણ, ક્યારેક ઉષ્ણસમાં પણ જવલ્લે જ જે ભવ્યતા જોવા મળે છે એવી ભવ્યતા હરિહર ભટ્ટે, હરિહરભાઈએ આમાં એને શિખર પર એ પહોંચ્યા છે. ચંદ્ર પ્રકાશી રહ્યો છે, સૂર્ય પ્રકાશી રહ્યો છે, અરે આકાશની અનંત અટારીના અકલ્પ્ય તારાઓ, નક્ષત્રો, સૂર્યો, સૂર્યમાળાઓ, નિહારિકાઓ સૌ પ્રકાશમાન થઈ અનંત તેજે વિહરી રહ્યા છે. માત્ર મારી માનવ જીવની નાનકડી સગડી જ ન સળગી. કેવી ભારે વિપત્તિ! આખી આભની અટારી જળાહળા થઈ રહી હતી. તો વિશ્વમાં અગ્નિની તો કશી ખોટ નથી, તો પછી મને જ કેમ એ ઉષ્માની આંચ સરખી મળતી નથી? ના સળગી એક સગડી મારી, વાત વિપતની ભારી. હવે સહ્યું જતું નથી. ઠંડીમાં મુજ કાયા થથરે, ખૂટી ધીરજ મારી. અત્યાર સુધી ચકમક લોઢા ઉપર મદાર બાંધ્યો, હવે પેલા વિશ્વવ્યાપી અનલ અગ્નિની આગળ જ આર્ત પુકાર કરે છે. વિશ્વાનલ હું અધિક ન માગું, માગું એક ચિનગારી, મહાનલ એક જ દે ચિનગારી. હે વિશ્વને વ્યાપીને સ્ફૂર્તા અગ્નિ, મારે તો વધારેની જરૂર નથી, એક ચિનગારી માટે જ વલખું છું, વિનવું છું, મારે એક તણખો બસ થાય. યાદ આવે છે કાર્ડિનલ ન્યુમેનની પ્રાર્થનાનો અનુવાદ, મારે એક ડગલું બસ થાય, one step enough for me.
ચકમક લોઢાથી પણ અગ્નિ તણખો પ્રગટી શકે છે, પણ આ માંગણી છે તે અગ્નિની તે અગ્નિ સ્થૂલ અગ્નિ તણખાની નથી. સૂરજ અને નક્ષત્રોમાં છે તે અગ્નિની પણ નથી, પણ ચંદ્ર, સૂર્ય અને નક્ષત્ર મંડળના પણ અધિષ્ઠાતા પરમદેવના સત અગ્નિની ચિનગારી માટેનો આ વલવલાટ છે. વિશ્વ સ્વામી પાસે આધ્યાત્મિક પ્રજ્વલન શક્તિ માટે પ્રાર્થના છે. પોતાનામાં આધ્યાત્મિક જીવનને ચેતાવે એવા લોકોત્તર સ્ફુલ્લિંગ માટેની આ પ્રાર્થના સાદા શબ્દોમાં ભાવવાહી ચિત્રાંકનો દ્વારા થયેલી છે, એટલે હૃદય આપોઆપ આ પ્રાર્થના ગીત આરતપૂર્વક ગાવા માંડે છે. જીવનને સાર્થક કરવાની, જીવનને સાચું જીવન બનાવવાની ઉત્કટ ઝંખનાની આ પ્રાર્થના છે. પરમાત્માનો અનુગ્રહ થાય તો એમાં સફળ થવાય. એ અનુગ્રહ પામવા માટેનો વલવલાટ આ પ્રાર્થના દ્વારા પ્રકટ થાય છે. મધ્યકાળમાં ભક્તિ માર્ગને અપૂર્વ વેગ આપનાર રામાનાજ રામાનુજાચાર્યે વિશુદ્ધાદ્વૈતનો સિદ્ધાંત સમજાવ્યો. શંકરાચાર્યનો કેવલા કેવલાદ્વૈતનો સિદ્ધાંત જીવ એ બ્રહ્મ જ છે, બીજું કાંઈ જ નથી એવું પ્રતિપાદન કરે છે. બ્રહ્મ સત્યમ જગન મિથ્યા જીવો બ્રહ્મૈવ નાપરઃ. આત્મા અને પરમાત્મા એક જ છે એમ એ કહે છે. રામાનુજાચાર્ય કહે છે કે આત્મા પરમાત્માનો અંશ છે. ઉપમાથી કહેવાય કે પરમાત્મા સમગ્ર અગ્નિ છે તો આત્મા એક સ્ફુલ્લિંગ તણખો છે. શુદ્ધાદ્વૈતમાં વધારે પ્રચલિત દ્રષ્ટાંત સિંધુ અને બિંદુનું છે. સુંદરમની પ્રાર્થના શબ્દના શબ્દો આને મળતા આવે છે, જીવન જ્યોત જગાવો પ્રભુ, જીવન જ્યોત જગાવો. દર્શકના શબ્દોમાં આપણે ત્યાં હૂંફ અને હૈયાધારણ બંને આપે તેવા બહુ થોડા કાવ્યો હોય છે. શ્રી હરિહર ભટ્ટનું આ કાવ્ય બંને કાર્યો પૂરા કરે તેવું છે. કાવ્યની સરળતા અને ચોટને કારણે આ રૂપક ગીત ગુજરાતી સાહિત્યમાં અમર બન્યું છે. હરિહર ભટ્ટે હૃદય નિર્ઝર નામનો એક નાનકડો કાવ્ય સંગ્રહ પણ પ્રકટ કર્યો છે. તેમાંથી નમ્રતાનું કવિનું બીજું એક કાવ્ય પણ આપણે કાવ્યાસ્વાદમાં જોવાના છીએ. છતાં ઉમાશંકરના શબ્દોમાં કેટલાક સર્જકો એક કાવ્ય કવિ હોય છે. હરિહરભાઈ એક જ દે ચિનગારીથી જીવે છે, જીવશે.
આ ચારે પ્રાર્થના કાવ્યો બે હજાર સોળના નવા વર્ષમાં તમારા પ્રેરક અને માર્ગદર્શક બને એવી અંતરની ઊંડી શુભેચ્છાઓ મારા વતી, સુશીલા વતી અને સુરેનભાઈ વતી હું પાઠવું છું. ઈશ્વર આપ સૌનું કલ્યાણ કરે.
એક જ દે ચિનગારી મહાનલ, એક જ દે ચિનગારી, એક જ દે ચિનગારી મહાનલ, એક જ દે ચિનગારી. ચકમક લોઢું ઘસતા ઘસતા ખર્ચી જિંદગી સારી. ચકમક લોઢું ઘસતા ઘસતા ખર્ચી જિંદગી સારી. જામ ગરીમાં તણખો ન પડ્યો, જામ ગરીમાં તણખો ન પડ્યો, ન ફળી મહેનત મારી મહાનલ, એક જ દે ચિનગારી, એક જ દે ચિનગારી મહાનલ, એક જ દે ચિનગારી. ચાંદો સળગ્યો, સૂરજ સળગ્યો, સળગી આભ અટારી. ચાંદો સળગ્યો, સૂરજ સળગ્યો, સળગી આભ અટારી. ના સળગી એક સગડી મારી, ના સળગી એક સગડી મારી, વાત વિપતની ભારી મહાનલ, એક જ દે ચિનગારી, એક જ દે ચિનગારી મહાનલ, એક જ દે ચિનગારી. ઠંડીમાં મુજ કાયા થથરે, ખૂટી ધીરજ મારી. ઠંડીમાં મુજ કાયા થથરે, ખૂટી.
ધીરજ મારી. વિશ્વાનલ હું અધિક ન માંગુ, વિશ્વાનલ હું અધિક ન માંગુ, માંગુ એક ચિનગારી મહાનલ, એક જ દે ચિનગારી, એક જ દે ચિનગારી મહાનલ, એક જ દે ચિનગારી, એક જ દે ચિનગારી મહાનલ, એક જ દે ચિનગારી.